ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, નવા વર્ષના રામ રામ. આપણે તો ઓલું નવું વર્ષ હોય, પણ અહીંયા આમ તો બે હજાર છવ્વીસ હવે હવે આવ્યું કહેવાય ને. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. બસ સ્ટેન્ડની બહાર નીકળે એટલે દરિયો આવી જાય. બધા ઉઠી ગયા, પપ્પા એક સુતા હે, થાકી ગયા હતા કાલ સાંજે કે. તો બસ કંઈ નહીં, અત્યારે હે ને દરિયાની મજા માણવા દરિયા કિનારે આવ્યા. સનરાઈઝ થાય છે તો એને થોડેક ફોટા બોટા પાડી લઈ. ત્યાં દસક થવા આવ્યા હે, દસ થઈ ગયા હે.
સાડા દસ.
હા, દસ થઈ ગયા. અમે છે ને ફોનમાં જોઈ છીએ. અમે અત્યારે જે લોકેશન ઉપર છે ને એક ટાપુ છે. જો અમે ટાપુમાં હે અત્યારે. આ તમને દેખાય અહીંથી તો ઓલું બ્રિજ છે ને.
પછી હવે ક્યાં જવાનું છે કહું?
હમ.
આ નાનું ટાપુ દેખાય ને, ડોલ્ફિન જોવા માટે.
હા, શું છે? સુમિયા બેટ. સુમિયા બેટ જવાનું છું. આવા નાના નાના ટાપુ છે અહીંયા ને અમે અહીંયા બેઠા હોય ને હવે ટાપુ ટાપુ એ જવાનું છે ડોલ્ફિન જોવા.
હમ.
તો મળી જાય નસીબમાં હોય તો સારું, બરાબર. અને બસ હમણાં રાઈડ્સ ચાલુ થાય, પણ પેલા ડોલ્ફિન જોવા જવાનું છે. Yeah guys, finally મારી બોટ આવે છે જેમ અમે ડોલ્ફિન જોવા જશું. સેટઅપ सेटअप कर रहे हैं. वो पानी से वहां चला गया था और मेरे हाथ काले काले लग रहे हैं, लेकिन इतना काले है नहीं. જો બધા ઉને ખેંચે હે તઈ ખેંચા હે, એવું બધું હોય એમાં, ખબર? તો હમણાં બો તો હમણાં જો લે ભાઈ જાય ક્યાં મસ્ત સીન આવે. અને વાં જો ટાપુ હે, દેખાય ગાઈસ? અને આપણે અહીંયા ઊભા હોય. હવે જાય હમણાં બોટ આ બાજુ લઈ આવે એટલે. बस सब मस्ती मस्ती कर रहे हैं. देखो दो लोग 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 यहाँ सब लोग.
જો ને ઓલો ટાપુ દેખાય ને બતાવ.
આવી ગઈ મારી બોટ, હવે બધા જાશું. This is my mom. मैं तो भीग गई. Guys, हमने फाइनली, ये तो बहुत हिल रही है, हिला हिली हो रहा है, देखो ना गाइस. तो अभी ना अभी हमने लाइफ जैकेट पहन लिया, अब मजा आएगा. सॉन्ग भी बजने लगे. अरे यार, कॉपीराइट आ जाएगा.
બહુ અઘરું હે આવું જોતા માંડ ચડ્યા વાથી એ પાછી લહેર આવે. બહુ મજા આવતી હતી, એડવેન્ચર થઈ ગયું હતું.
આ બધા કામ આવતા રહ્યા.
નહીં મજા આવી હોય ત્યાં. ગાઈસ, ચાલુ થઈ ગઈ બોટ. બધા લાઈફ જેકેટ પડ્યા, લાઈફ જેકેટ. બધા બે ગયા, ગોઠવાઈ ગયા પોતપોતાની જગ્યાએ. જો અહીંયાથી હકાય છે, દેખાતું નથી, હમણાં અંદર જઈને દેખાડું. જો નીકળી પડી બોટ. બસ બાય બાય ટાંડ, અમે જાય છીએ. જો એટલું તો પૂગી ગયા. ઓલી બાજુ એ હમણાં ક્યાંક જાય છે. જો ઓલી શિપ દેખાય ને એ બાજુ. યસ, અમે ધ્યાન રાખવું પડે, દે ફોન ના પડીએ. જો આ મારે પાણી નીકળતું જાય ભેગું. યો ફોન આવ્યો તો અહીંયા ઓલો ફોન તો ના હાલે, ઓલો હોય ને ઈ હાલે, વોકી ટોકી, હા ઈ હાલે. તો એમાં હમણાં ફોન આવ્યો તો કે ઓલી બાજુ ડોલ્ફિન દેખાય, એ બાજુ જવા દો. દેખાય તો નસીબની વાત, બાકી જય દ્વારકાધીશ ઠાકર કરાવી દી.
હાલો, તમને ડોલ્ફિન દેખાડીએ.
હાલો, યે હવે મારો અવાજ નહીં આવે, કોપીરાઇટ આવી જાય. ગીત વાગવા માંડ્યા. ઓ અહીંથી હલાવે હે આમ દેખાય તમને અંદર આવી. આજ મારા મમ્મીનો બર્થડે એટલે હું બોટમાં લઈ આવી. જય રી દેખાડે નહીં. બોટ હે ને એની ઉપર હિટાચી હાલે. આ બોટ હે અહીંયા, જો હું ઊભી નથી રહી શકતી. આ હિટાચી એ હે ને આવે હે બોટ ઉપર. બોલો, માંથી પાણી બદલી જાય છે, ડોરું આવી જાય. અહીંયા અહીંયા ક્લીન હે અને પછી જો વળી પાછું ઓલું આવી જાય.
પાછી બધી ઓલી સાઈડ બદલે.
એટલે જો એટલાકમાં ડોરું હે, અહીંયા આટલાકમાં બોર્ડ હે ને એટલામાં જો, બાકી બધું હે ને ક્લીન હે. જો આમે આપણે જોતા હતા ને ટાપુ મેપમાં, મેં તમને દેખાડ્યું, આ ઈ ટાપુ જો અહીં દીવા દાંડી જેવું લાગે છે. જો એ મોટી શીપ આયરી દેખાય. ગઈ. बाय बाय। ये दिख जा और एक बार दिख जा, एक बार नहीं बार बार दिख जा। यहाँ पे हमारा थ्री सिक्सटीन भी चल रहा है। ये।
આ આ એના પાસે આવી ગયા. હવે આમ બૂમ બૂમ જવા દેશું. હવે આ બધાને ને હવે શું થાય ખબર નહીં. ના મગાવો, અહીંયા ઉતરવાનું આવી ગયું. અહીંયા છે ને, હા, યે ઉડે ઉડે તો જા પાણી ગા.
ઓ મોરે મોરો મોરે મોરો.
એ ગાઈસ, કપડા ચેન્જ કરી લીધા. હવે ફાઇનલી વારો આવ્યો હે રાઇડ્સ નો. તો હવે કપડા ચેન્જ કરીને ભલે હવે ભીના થયા રાખે. એક વાગી ગયો, એકની માથે થઈ, હજી જમ્યું નથી. પપ્પા જેવા બેઠા ભાઈ, રેડ બુલ પીએ. પપ્પા, શું પીવું?
રેડબુલ પીવું, રેડબુલ.
રેડ બુલ
હા, ઈ રેડબુલ. ઠંડુ પી લે.
આપો. ખોલો ખોલો.
હા, લઈ લે.
લેવું નથી, એટલું નહીં ખોટે મારે.
તો ઓલું પૂરું થઈ ગયું,
લઈ લે.
હમ
આગળ લીધું તો એ પૂરું થઈ ગયું.
એક બે વચ્ચે એક લઈ લ્યો.
મોન્સ્ટર
હા,
બે વચ્ચે એક લઈ લ્યો.
હું હતું?
સોનું,
હેલો હેલો યલો શું હતું
હેલ હેલો કે હતો
બે વચ્ચે એક લઈ લ્યો.
એ પૂરું થઈ ગયું,
અમારે. હા, મને ખબર નહીં, મેં કોકને દઈ દીધું હતું, આને જ દીધું.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
હા,
હાલો, ઈ હવે નથી પીવું.
અમે તો પીધી.
ઈ હમ આ વાલી રાઈડ કરવાની. યે યે.
ગાઈસ, હું પડી ગઈ હતી. જાઓ જારો જારો. હા, ઈ જ ને. કોણ ગયું? એ બે પડી ગયા.
જો મશીન ઉપર પગ રાખો અહીંયા.
સાઈડમાં પગ રાખો.
અરે મારે કરવી યાર રાઈડ હજી હું તો આ ઉતરી ગઈ.
આ શું કે મજા આવી?
ગાઈસ, બાય બાય. જો ગાઈઝ, આ લોકો આવી ગયા છે. એ ગાઈઝ, આવી ગયા, મજા આવી? બહુ મજા આવી. તમારે કરવી હોય તો આવજો ડોલ્ફિન એડવેન્ચર. યે ડોલ્ફિન જેવી થઈ ગઈ હતી. ગાઈસ, બહુ મજા આવી, ખરેખર બહુ. એ કામવાળી કેટલા પગાર મળે? જોઈ લઈ, કામ કરવા વર્ગી ગઈ. એ પપ્પા બેહી ગયા. યે સ્પીડિયન.
રાખજો જરાક હો.
નીચે જ પકડજો, આમ નીચે પકડી લ્યો. હા, એમ આમ પકડી મૂકતા નહીં.
Nisha Gojiya પકડજો હો, આ બહુ અઘરું છે. સોનું ચીકણી નહીં, હજી પડી નહીં. ક્યાં તન કેમાં આવ્યા?
અરે હું દાદા, હા બરોબર મત થઈ જાના ને એટલે ઉનકો બસ.
દરિયામાં બિચારી એકલી. બચાવો કોઈ, બચાવો. એ તો રમવા માંડી. અને આ આપડો આવે મોરે મોરો. જવા દ્યો ને બાપા, એમ ના થાકે. સ્ટ્રગલિંગ થઈ જાહે હમણાં. જો થયું, જો થયું. ફૈરું ફૈરું ફૈરું. એ એ એ ફૈરું. ગઈ ભેંસ પાણી મેં.
ગાઈસ, વાગી ગયા છે સાડા ચાર, પાંચ વાગી ગયા. હવે નીકળશું અહીંયાથી. તો હવે નીકળીએ. બહુ રોકાણા, મજા આવી છે. અને હું અહીંયા નીચે નંબર નાખું છું અને એડ્રેસ નાખું છું. તમારે કોઈને આવવું હોય તો હું કહું છું કે આવજો, મજા આવશે એમ. પ્રમોશન તો ઠીક, પણ હું ખુદ કહું છું કે આવજો એમ. તો હવે નીકળીએ, દ્વારકા જઈ પગે લાગીને પછી ઘરે. બીજો કોઈ પ્લાન બને તો તમને કહું. તો ગાઈસ, જવાનું છે બે દ્વારકાના મંદિરે. બેટ દ્વારકા કૃષ્ણ ભગવાન અહીંયા મંદિર છે ને, તો ત્યાં જાય. હે કઈ બોલી તું બોલી
હું નથી બોલી ભાઈ કઈ.
તો ત્યાં જાય. ઓહો, ગળદી વાત ના પૂછી જોતા ગયા. હા,
બહુ ગળદી હો.
બહુ એટલે બહુ અતિશય. મેં દ્વારકાધીશના મંદિરે હું આટલી વાર ગઈ ને, અહીંયા દ્વારકા હે ત્યાં ત્યાં મેં એટલી ગરદી નથી જોઈ. ફોટોમાં આવતો હોય ત્યાં જ, આજ મેં રિયલ અનુભવ કર્યો. પ્લાન થયો છે મમ્મીનો બર્થડે ઉજવવાનો. એને નથી ખબર, એ અહીંયા આગળ ઊભા હે. અમે પાર્કિંગ ત્યાંથી ગાડી લઈ છે અને એને નથી ખબર. તો આપણે પુલ બ્રિજ છે ને સુદર્શન સેતુ, ત્યાં જઈને એને સરપ્રાઈઝ આપવાનો છે. એ મને નથી ખબર, મને સરપ્રાઈઝ મળી. એટલે એવું છે આમ બધું. Happy birthday! Guys, મને ચેરી ખાવી છે તો હું ખાઈ લઉં. આમાં ફોટો પાડ્યો. આહા, એ બસ કરે. એ એ
ખાવા દે ને કોક દી ખાવા એમાં.
એ તો રોજ ખાઈને ગુણ ના પાડે.
આજ મન થયું તું, નકર ખાવા.
ઓકે ગાઈસ, આ લાસ્ટ બ્રેક છે ભાટિયામાં. હવે જમી લઈ પછી નીકળીએ ઘર તરફ. અહીંયા આપણો બે હજાર છવ્વીસનો પહેલો સફર એક જ દિવસમાં ગયો ને આખું દ્વારકા. હાલો, હું ખાવ ને એન્જોય કરો.